શહેરમાં રોડ પર દબાણ બદલ 1386 મંદિરો અને મસ્જિદ તોડી પડાશે. શહેરમાં રોડ પર આવેલા ધાર્મિક સ્થળો જેવા કે મંદિર અને મસ્જિદો સહિતના 1386 અડચણરૂપ બાંધકામો તોડી પાડવા માટે એસ્ટેટ વિભાગે આ અંગે નોટિસ પાઠવી છે. બોપલ-ઘુમા સહિતના શહેરમાં નવા ભળેલા વિસ્તારોના 100 જંકશન પર 15 કરોડના ખર્ચે CCTV camera લગાવાશે. શહેરમાં હાલ 212 જંકશન પર 2557 કેમેરા લગાવવામાં આવ્યા છે, જેમાંથી ઈ મેમો અને અન્ય પ્રવૃત્તિઓ રેકોર્ડ કરવામાં આવી રહી છે. ટોલ ટેક્સ ડબલ કપાશે, જો ફ્રન્ટ વ્હીલ સીટ પર ફાસ્ટેગ નહીં હોય તો. એનએચએઆઈએ માર્ગદર્શિકા જાહેર કરી છે કે ટોલ લેનમાં પ્રવેશતા આવા વપરાશકર્તાઓ પાસેથી ડબલ યુઝર ફી વસૂલવામાં આવશે. આજથી શ્રીલંકામાં મહિલા એશિયા કપ T20ની શરૂઆત. આજની મેચમાં ભારત અને પાકિસ્તાનની મહિલા વચ્ચે થશે ટક્કર. આજે 7 કલાકે મુકાબલો ખેલાશે. 5 રૂપિયા પ્રતિદિન ભાડે બાંધકામ શ્રમિકોને રહેવાનું મળશે. શ્રમિકો માટે રાજ્યમાં અમદાવાદ, ગાંધીનગર, વડોદરા અને રાજકોટ ખાતે 17 જગ્યાએ બનશે શ્રમિક બસેરા. 1500 કરોડના ખર્ચે શ્રમિક આવાસ બનાવવામાં આવશે. લગભગ 3 લાખ જેટલા શ્રમિક રહી શકશે અને એક રૂમમાં ચારથી આઠ શ્રમિક રહી શકે તેવા આવાસ બનાવવામાં આવશે. આરામ કરવા માટે બેડ તથા રસોડાની સુવિધા પણ આપવામાં આવશે. મહત્તમ 6 મહિના સુધી ત્યાં રહી શકશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.